મિત્રો, લગ્નની સિઝન નજીક આવેલી છે અને લગ્ન હોય ત્યાં મંડપ તો હોય જ તે, પરંતુ હવે લાકડાના મંડપ એક્સપાયર થઈ ગયા છે, એની ફેશન જતી રહી છે અને હવે આપના માટે આવી ગયા છે લોખંડના મંડપ. અમારી સામે અને મારી ઉપર તમે જોઈ રહ્યા છો એ છે લોખંડના મંડપ. આની સાઇઝની વાત કરીએ તો આ ચૌદ બાય ચૌદના સાઇઝના મંડપ આવશે અને હાઇટની વાત કરીએ દસ ફૂટ અને બાર ફૂટ, એ બે સાઇઝમાં આ મંડપ આપને મળશે. આમાં મટીરિયલની વાત કરીએ તો આ જે થાંભલી જે છે એ બે બાય બેની આવશે અને આનું વજન નવ કિલોગ્રામ આવશે અને વળી છે એ દોઢ બાય દોઢની અને સાડા આઠ કિલો વજન આવશે. ફિટિંગ માટેની પટ્ટીની વાત કરીએ તો આ જે પટ્ટી જે છે એ હવા છ ની આવશે, એટલે મંડપ ઉપરથી વળવાનો કોઈ પ્રશ્ન ક્યારેય રહેશે નહીં. હવે આપણે ચોરી મંડપ બતાવી દઈએ. પહેલા આપણે બતાવ્યો એ લગ્ન મંડપ હતો અને આ જે છે એ ચોરી મંડપ છે. એ નવ બાય નવની સાઈઝ આવશે અને આઠ ફૂટ અને હાઈટ આવશે. આ મિત્રો બધો જ માલ જે છે એ ચૌદ ફૂટના કટિંગમાં આવશે, એટલે આમાં તમને ક્યાંય સાંધો જોવા નહીં મળે, જેથી આપણને ક્યારેય આમાં સાંધો સડી ગયો કે સાંધો તૂટી ગયો કે વળી ગયો એવો પ્રશ્ન ક્યારેય આમાં નહીં રહે. જે ભાઈઓ મંડપનું કામ કરતા હોય અને એ અવારનવાર રાજકોટ જતા અને રાજકોટથી આવા લોખંડના મંડપ લાવતા, એ લોકોને હવે રાજકોટ જવાની જરૂર નથી, કારણ કે આપની જરૂરિયાત મુજબના બધો મંડપનો સામાન હવે અહીંયા જ મળશે. ક્યાં મળશે? સદગુરુ મંડપ મેન્યુફેક્ચરિંગ બોરડામાં. મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તો આજે જ સંપર્ક કરો. સદગુરુ મંડપ મેન્યુફેક્ચરિંગ બોરડા. મંડપનું મટીરિયલ મિત્રો ઓર્ડર મુજબ તેમજ અહીંયા આપ જોઈ રહ્યા છો સ્ટોકમાં પણ મળી રહેશે. તો ફિનિશિંગની વાત કરીએ તો એકદમ બધું મટીરિયલ એકદમ વેલ ફિનિશ આવશે. ઘસાઈ કરેલી વેલ્ડિંગના ક્યાંય તમને થીંગડા નહીં મળે. એકદમ ઘસાઈ કરેલી એટલે તમને વાગવાનો કોઈ પ્રશ્ન નહીં રહે. એકદમ વેલ ફિનિશિંગ વાળું મટીરિયલ માત્ર ને માત્ર સદગુરુ મંડપ ડેકોરેશન તમને આપશે. આ સિવાય આવું ફિનિશિંગ તમને ક્યાંય નહીં મળે. કિંમતની વાત કરીએ તો આ મંડપ આપને પંચોતેર રૂપિયે કિલો મળી જશે અને આ ચોરીનો મંડપ જે છે એ એકસો ને પચીસ રૂપિયા કિલો મળશે અને ટચ મંડપ આવે છે એ મંડપના પંચ્યાસી રૂપિયા કિલો આપણને મળી રહેશે.